નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગંદા પાણીની સમસ્યાથી Vadodara વાસીઓને છુટકારો નથી મળી રહ્યો. અલગ અલગ વિસ્તારમાં ગંદા પાણીની સમસ્યા સામે આવી રહી છે. વરસાદ પતી ગયો, પૂરની પરિસ્થિતિ પણ સર્જાઈ ગઈ, પરંતુ આજે ગંદા પાણીની સમસ્યા છે તે ઠેરની ઠેર જોવા મળી રહી છે. અત્યારે સ્પાર્કની ટીમ આવી છે આરવી દેસાઈ રોડ પર આવેલી ગોયા ગેટ સોસાયટી પાસે, જે યોગીની વસંતદેવી હોસ્પિટલ આવેલી છે ત્યાં નજીક આવેલી આ સોસાયટી છે અને ત્યાંના રહીશો છેલ્લા કેટલાય સમયથી ગંદા પાણીની સમસ્યાને લઈને આ જે તકલીફ છે તેમને તે વેઠવાનો વારો તેમને આવી રહ્યો છે. Vadodara મહાનગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પણ યોગ્ય નિકાલ ન થતા સ્થાનિક જે કાઉન્સિલર છે તેમને અત્યારે જાણ કરવામાં આવી છે અને તેઓ સ્થળ પર પહોંચ્યા છે. અને આપ જોઈ શકો છો કે ગંદા પાણીની બોટલો સાથે આ લોકો રહીશો છે તે અત્યારે Media સમક્ષ પોતાની વેદના ઠાલવવા માટે રજૂ થયા છે. સૌપ્રથમ આપણે સ્થાનિક સાથે જ વાત કરીશું. બેન, શું કહેશો, કેટલા સમયથી આ સમસ્યા છે, કઈ રીતની સમસ્યા છે?
આ ઘણા ટાઈમથી આ સમસ્યા છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાંય અમારા પર કોઈ ધ્યાન આપ્યું નથી. આના લીધે નાના બાળકોથી લઈને મોટાઓને ચામડીના રોગ થાય છે અને પાણી ખરાબ આવવાના કારણે વારંવાર છોકરાઓ બીમાર પડે છે. તો અમારી એક પ્લીઝ રિક્વેસ્ટ છે કે થોડું અમારા તરફ પણ ધ્યાન આપો, કારણ કે અમે અમારા કોર્પોરેટરને અમારા છે એમને અમે જાણ કરી, એ તરત અમારા સ્થળે દોડીને આવ્યા, એમને અમને બહુ હેલ્પ કરી છે. તો હવે અમે તમને હેલ્પ કરવા માટે કહીએ છીએ કે તમે અમારા પર થોડું ધ્યાન આપો તો અમારો આ નિકાલ થાય. બસ અમે એ કહેવા માંગીએ છીએ કે આ પાણી ગંદુ આવે છે એનો જલ્દીથી જલ્દી નિકાલ કરો, કારણ કે આનાથી છોકરાઓને તકલીફ થાય છે અને છોકરાઓ વારે ઘડે બીમાર પડે છે. એના કારણે બહારથી જગનું પાણી લાવીએ છીએ, એનાથી થ્રોટ ઇન્ફેક્શનનો પ્રોબ્લેમ થાય છે અને આનાથી ચામડીનો રોગ. અહીંયા ગોયા ગેટ સોસાયટીમાં અડધાથી ઉપર, પચાસ પર્સન્ટથી ઉપર છોકરાને, બૈરાઓનેથી માણે માણસોને ચામડીના રોગો થયા છે. એની અમારી પાસે હજુ સાક્ષી પણ છે કે આ ચામડીના રોગો પાણીના લીધે થાય છે. તો મારી પ્લીઝ રિક્વેસ્ટ છે કે તમે થોડું ધ્યાન આપીને અહીંયા ચેક કરાવો કે અહીંયા શું છે, કારણ કે અહીંયા પાણીની સાથે ગટરનું પાણી મિક્સ થાય છે. તો પ્લીઝ મારી એ રિક્વેસ્ટ છે કે તમે એનો જલ્દીથી જલ્દી નિકાલ લાવો.
ચોક્કસ જલ્દીથી જલ્દી નિકાલ લાવવા માટે રહીશો અત્યારે કોર્પોરેશનને વિનંતી કરી રહી છે. બીજા મેડમ છે, તેમની સાથે વાત કરશું. મેડમ, કેટલા દિવસથી આ સમસ્યા છે, શું તકલીફ પડી?
દસ થી પંદર દિવસથી આ સમસ્યા છે અને પાણી જ્યારે ભરતા હોય ત્યારે પણ આપણાથી સહન ન થાય એટલી બધી વાસ આવે છે. જેથી અમે તો ઘણા વખતથી પાણી આ પીવાનું છોડી દીધું છે અને જે પેલા જગ મળે છે તે જગ મંગાવીએ છીએ, પણ જે લોકોને પોતાને કોર્પોરેશનનું જ પાણી છે વાપરવા માટે પણ એ લોકોની તકલીફ બહુ વધારે થઈ છે. એ લોકો આ પાણીથી નથી એ કંઈ પોતાનું રોજિંદુ કામ કરી શકતા. એ લોકો તો શું કરે કે પીવાના પાણી માટે જગ મગાવીને આપણે આપણું થોડોક વખત ચલાવી શકીએ, પણ જે લોકોને બોરની વ્યવસ્થા નથી, કોર્પોરેશનના પાણી પર એનું પોતાનું આખા ઘરનું કામકાજ બધું ડિપેન્ડ છે, પોતાને નાવું ધોવું, કપડાં, વાસણ, આ તે, તો એ લોકો તો દસ પંદર દિવસથી સખત હેરાન થાય છે. એ લોકોએ બધાએ પણ અમને રજૂઆત કરી કે કંઈ પણ કરો, અને અમને આ બાલુભાઈએ ખૂબ સાથ સહકાર આપ્યો કે ના, તમે લોકો તમારા સેમ્પલ બતાવો, અમે ચોક્કસ કમિશનર સાહેબને રજૂઆત કરીશું, આ એરિયાના કોર્પોરેટરને પણ રજૂઆત કરીશું કે આ એરિયામાં આવી રીતના બહુ પાણી ખરાબ આવે છે. ગટર લાઈન સો ટકા મિક્સ થઈ ગઈ છે, કારણ કે આની પહેલા પણ જ્યારે જ્યારે વરસાદ આવતો હતો ત્યારે પાણી માટીવાળું ડોળું આવતું હતું, જેને અમે ઉકાળીને ફટકડી ફેરવીને પાણી વાપરવા યોગ્ય કરી શકતા હતા. પણ અત્યારે તો પાણીની વાસ જ નથી જતી, જેના પરથી અમને સો ટકા ખાતરી થાય છે કે આમાં ડ્રેનેજ લાઈન મિક્સ થયેલી છે. તો પ્લીઝ આ ડ્રેનેજ લાઈન ક્યાંથી મિક્સ થઈ છે તેનો જે કંઈ હલ કરવાનું થતું હોય, જે કંઈ એનો પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે જે કરવું પડતું હોય તે પ્રયત્ન કરી અને પબ્લિકને ચોખ્ખું પીવાનું પાણી વાપરવા માટે ચોખ્ખું પાણી મળે તેવા પ્રયત્ન કરવા વિનંતી છે.
ચોક્કસ પ્રાથમિક જે જરૂરિયાત છે પાણીની છે, પાણી વગર લોકો કઈ રીતે સમસ્યા ભોગવી રહ્યા છે તે આપે જોયું. ત્યારે સ્થાનિક કાઉન્સિલર છે બાળુભાઈ સુર્વે, સાહેબ, શું કહેવા માંગશો? જે રીતે મેડમ જણાવી રહ્યા છે કે ગટર મિશ્રિત પાણી આવી રહ્યું છે અને છેલ્લા કેટલાય વખતથી ચામડીના રોગો પણ થઈ રહ્યા છે, શું કહેશો? આપ દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવી શકે કે?
અમે છેલ્લા પંદર તે વીસ દિવસથી જે તે અધિકારી છે, ડેપ્યુટી હોય, અમારા જે ડ્રેનેજ અધિકારી છે ડબલ એ, એને પણ રજૂઆતો કરી છે. પણ છેલ્લા પંદર પંદર દિવસથી ગોયા ગેટ સોસાયટીમાં અશોક વાટિકા એક બે આજુબાજુના ગોયા ગેટ વિસ્તારના ઓછામાં ઓછા પાંચસોથી સાડી પાંચસો પરિવારોને આવું કારું ગંદુ ને અમુક ઘરોમાં તો જીવડાવાળું પાણી આવતું હોય અને જે તે અધિકારીને રજૂઆત કરીએ, મશીનરી નથી, સુપર સક્કર આજે નથી, બીજા વિસ્તારમાં છે, જેટિંગ નથી, એવી બધી વાતો કરે છે. અને જે મુખ્ય ડ્રેનેજની નળિકા છે એ ફૂલ ભરેલી છે, તમામની ગટરો ભરાયેલી છે, એના લીધે લોકોના ઘર ઘર આવું પાણી આવતું હોય ને કેટલા લોકોને તો ચામડીના રોગ પણ થઈ ગયા છે, કેમ કે આવું ગંદુ પાણી નાહવાથી પણ તકલીફ થાય છે અને નાના બાળકો બીમાર પડી ગયા છે. એટલે આટલા દિવસથી રજૂઆત કરવા છતાં કોઈ પણ અધિકારી ધ્યાન આપતું નથી. એટલે કમિશનરશ્રીને અમારી આજે જઈને અમે કમિશનરશ્રીને પત્ર બી લખીશું કે વહેલી તકે બે ત્રણ દિવસની અંદર અમારા વિસ્તાર ગોયા ગેટ સોસાયટીમાં આજુબાજુ વિસ્તારમાં જે કારું ને ગંદુ ને જીવડાવાળું જે પાણી આવે છે એનો નિકાલ નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને તમામ વિસ્તારના લોકોને લઈને કમિશનરશ્રીને અમે રૂબરૂ મળવાઈ જવાના છે.
ચોક્કસ. તો દર્શક મિત્રો, જે રીતે વાત કરવામાં આવે, આ જે સમસ્યા છે, આ પાણી ગંદુ પાણી જે રીતે આવી રહી છે, અમારા કેમેરામેન રાહુલ કપ્તાન આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છે. ડોળું પાણી પીડાશ પડતું આ પાણી અને દુર્ગંધ મારતું આ પાણી, છેલ્લા કેટલાય સમયથી આ પ્રકારનું પાણી આ લોકો વાપરી રહ્યા છે. ગોયા ગેટ સોસાયટી જે આરવી દેસાઈ રોડ પર આવેલી છે અને આ પાણી જ્યારે વાપરવા મજબૂર થયા છે લોકો, ત્યારે તેઓની સમસ્યાને લઈને તેઓ તંત્ર સામે આજીજી કરી રહ્યા છે કે આ સમસ્યામાંથી તાત્કાલિક મુક્તિ અપાવવામાં આવે, સ્થાનિક કાઉન્સિલરને બોલાવી તંત્ર સમક્ષ પોતાની રજૂઆત મૂકે તે પ્રકારની તેઓ માંગણી કરી છે. Media સમક્ષ પોતાની વેદના ઠાલવી છે. ત્યારે તંત્રને તાત્કાલિક અસરથી આ પ્રકારની સમસ્યામાંથી લોકોને મુક્તિ મળે તે માટે અમે પણ એક અપીલ કરીએ છીએ. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.